એટલે કે શું કરી ભાભીને લેવા જવાનું લે?
બસ લેવા જવાની તૈયારી ભાઈ, મારા હાવ હારાને પટાઈ લીધેલા છે મેં, અને એમને હજાર હજાર આલવાની વાત કરી લીધી છે મેં.
હા, ઓહો, હજાર હજાર.
ઓ એટલે ખુશ થઈ જા પાર, ખુશ ખુશાલ. અને જમાઈ તમે આવો, તમારી કોઈ ભૂલ નથી, મારી છોરીની જ ભૂલ છે.
હા,
એમને એમ કરે હવે જતીની હંગા તો કુકડું ઉકડું કાપી નાખશે.
હું કુકડું કાપશે
એટલે હા, કુકડું કાપી નાખશે, છોરી મોકલવાની તૈયારી જ છે હવે.
એવું એમ?
હા,
હા, તો તું ફટાફટ કાગળે લે ભાભીને. મેં ચાર બાયડીના કાગળે રેડી કરી દીધા.
એટલી જ વહેલા કે કેમ કરી નાખેલા?
ત્યાર બાયડીનું હજાર બે હજાર રૂપિયા આલતું એટલે કાગળે તો રેડી થઈ જાય.
ઓલ્યા લ્યા, તમે મારે રહી જાય એમ.
ત્યાર ત્યાર ફટાફટ કર, એટલે આજે રવિવાર છે, કાલે સોમવારે સાહેબ આવી જાય.
હું તારી એક કામ કરો, તું તો મારે પોણા પાસે જ નથી, તું મને સાહેબનો નંબર આપ.
હા, સાહેબનો નંબર તારે શું કામ છે?
મારે ને સાહેબને પર્સનલ વાત હોય, મારી મારા બાયડીની વાત કરવાની છે એમ, પર્સનલ વાત છે એમ.
તારે જે બી વાત હોય મને કે હું સાહેબને કીધું બધું. તું સાહેબનો ખાલી ખોટો આમ તો હેરાન કરી નાખે.
મને શરમ લાગે તારા આગળ એવી બધી વાતો નહીં થાય એમ.
અરે પણ કીધે ને ભાઈ
અલે હાલ દે ને તું નંબર, ખાલી મારે વાત કરી છે સાહેબ જોડે એમ.
નંબર હાલો, પણ કોઈ ખરાબ વાતો નહીં કરતો, કોમની જ વાત કરજે.
ના ના બિલકુલ નહીં. હા, કોમની જ વાત કરી.
લે માર. હા, લે સાહેબને વાત કર. તું વાત કરી ના, હું તઈ બેહું.
સાહેબનો નંબર છે ને પણ?
અલે સાહેબનો કઈ ખોટો નંબર તો નહીં હાલતો હોય.
હારું તું જા હેડ.
હું તઈ બેહું, તું વાત કરી ના.
હો તું જા જા, હું વાત કરી લઉં.
અને જો તારે લીધે લોન કેન્સલ થઈ ને તો ઘણો મારે. હા, એક તો મોન મોન ચાર બાયડીઓ રેડી કરી છે મેં.
હારું જોડી, તું જા હેડ, મને વાત કરી લેવા દે. ગોંડું હે. હવે સાહેબને હું પૂછી લઉં બધું. હવે નંબર હાથ લાગ્યો.
અરે વિજયભાઈ, અરે યાર મારા ગીતોનું કંઈક કરો યાર, લખો.
હા બોલ ને ભાઈ.
તમે ક્યારે લખો છો?
હા યાર કરીએ યાર, એક બે દિવસમાં કરી નાખીએ.
તો ક્યારે પણ તું યાર આજે કરું કાલે કરું, મને એક તો નોકરી પરથી રજા મળતી નથી, બરાબર?
હા મારે યાર,
એક તો ફાઇનાન્સવાળા પેલા ક્યારેક બહેનો બોલાવે, ક્યારેક ભાઈઓ બોલાવે, એક તો સત્તર સવાલ કર. તું મારા ભાઈ કરી આલ, આજ રવિવાર છે, આવતા રવિવાર સુધી ગીત લખી દે, બરોબર?
અરે યાર પણ મારે વિક્રમ ઠાકોરનો ચાલે છે યાર હમણાં ગીતો લખવાના.
હું વાત કરે વિક્રમ ઠાકોર ના?
હા તેર,
ઓ તારી, મારો ભાઈ તો ભૂકા કાઢે. હા હા, ખતરનાક.
હા હું તારો ભાઈ કમ છે.
હા એ બી છે, પણ મારું બી પતા મારા ભાઈ.
હા હા કરીએ ને આપણે એક બે.
તું લખી આલ એટલે હું બી.
હા પેલું લખાઈ જાય એટલે તારું.
હા એટલે મારું બી લખ, એટલે અમે એકાદું ટીમલી આલે તો હું કલાકાર બનવાની ઈચ્છા કરું છું.
હા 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 સાચી વાત છે.
હાથે હાથે નોકરી ને હાથે હાથે કલાકાર. અને તું મારા ગીતો લખી આલે ને, તું તને પર્સનલ લોન કરી આલો, બોલ.
હા તારું ને મારું હેન્ડ એવું ત્યારે તો કાલે જ કરી આલું હે ને, આજનો ઉજાગરો.
હા તો હું થતી તને હે આજ ઉજાગરો કરી લેજો, હું તારી લોન ધડાધડ તારે ખાલી સહી જ કરવાની, હું તને ઓછા વ્યાજવાળી લોન કરી આલો.
હો સારું સારું ત્યારે. હા યાર
હા ઊભો ઊભો રહો, મારે ફોન આવ્યો.
સારું, મારે બી જરૂર છે. હા હા.
હલો, હા હું જેકી બોલું, જેકી.
હા બોલો, કોણ? કયો જેકી?
અરે જેકલો ભાઈ,
અલ્યા ભાઈ તારા જેવા જેકલા જ મારી જોડે સત્તર, પણ તું કયો બોલે એ બોલ ને.
અરે પેલી બાયડી જોડે સેટિંગ કરવાનું હતું સાહેબ. એ હા એ નહીં, મતલબ કે પેલું આપણે ખબર પેલી બાયડીઓ સેટિંગ કરવાની હતી, લોન લેવા લોન લેવા પેલા દીપાભાઈ વાળું, એ એ બોલું.
હા હા પેલા જેકલા ભાઈ, પેલા દીપાભાઈના ઘર જોડે વાળા એ ને? હા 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 બોલો બોલો બોલો.
હું તમને સાહેબ એમ કીધેલો કે મારે મારા બાયડીના કાગળિયા ચાલશે કે બીજી બાયડી સેટિંગ કરું? એટલે બીજી બાયડીના કાગળિયા સેટિંગ કરું.
અરે મારા ભાઈ, લોન તમારે લેવાની એટલે તમારી બાયડીના કાગળે છે, બીજાની બાયડીના કાગળે નહીં ચાલે મારા ભાઈ. લોન તમારે લેવાની ને, હા, તો પછી બીજાની બાયડીના કાગળે ચાલે? નહીં નહીં ચાલે હો ને, એટલે તમારી જ બાયડીના જોવે.
હા હા શેઠ, હા શેઠ,
અરે ભાઈ, શેઠ નથી કે તું ભાઈ કીધે કાં તો સાહેબ કીધે, બરાબર?
હા એ જ એ જ, ઓકે ઓકે, હા શેઠ, હા.
તમારું થઈ ગયું કે હજુ કંઈ બીજું પૂછવાનું છે?
ના ના બસ સાહેબ, બીજું કંઈ નથી પૂછવાનું, એટલું જ હતું. અને હવે બીજું કંઈ પૂછવાનું થાય ને મને કંઈક મનમાં એમ થાય ને તો પાછો તમને ફોન ઠોક ઠોક જ કરે. હા ને,
ઓકે ભાઈ, હા હા ભાઈ, હા
હવે તમારો નંબર મને મળી ગયેલો છે. હા હા, કરું છું ફોન.
એ હા,
હા
જીવ લીધો છે લ્યા જે એકલાએ તો. લો વિજયભાઈ, મારું ફાઇનાન્સ વાળાનું આવું કોમ છે, પેલો એની બાયડી છોડીને બીજાની બાયડીના કાગળ આલે, બોલ તેમ કોમ લાગે લ્યા?
ઓહો, નીક કોમ લાગે ને એમ થોડું.
એ બધું છોડ, તું મારા હારું ગીત લખી દે, બરાબર ને? આવા જપ્પા જ નથી દેતા મને એમ.
હા હા, કરી દઈએ કરી દઈએ. પણ તમને તો ફાઇનાન્સ વાળાને બાયડી હતી હેરાન કરતી હશે ને?
એ બધું છોડ ને, મારા ધંધામાં જેવું તારા ધંધામાં હમણાં તારે કેવું, તારે તો ઘણું સારું, મારે તો લ્યા સત્તર જણાને સત્તર સવાલ કરવાના.
મારે હજી ઘણા લોચા યાર, તો વાત જ જવા દે ને.
તો તમારા શું લ્યા, તારે તો ગીતો લખીને કલાકારોને આલી દેવાના લ્યા.
ના યાર, બધું.
માર તો બેનો આમ થઈ ગયું તેમ થઈ ગયું હેલું પેલું સત્તર જાતના સવાલ. તાર તો હું લિરિક્સ વિજય પંકજ, લિરિક્સ વિજય પંકજ એમ ટીમ લી અમને ગીતો એમનું આમાં બોલી દે. તારે લખવાનું, તારે તો જે મનમાં આવે લખવાનું છે.
અરે એમ થોડું કઈ યાર, તમારા કરતા તો અમારે ભારે કોથા પડે.
એવું એમ શબ્દ શબ્દ જોડવાના ને.
તો શબ્દ અત્યારે યાર.
હારું, પણ આવતા રવિવાર સુધી આપણું કરી દે એટલે પછી હું કલાકાર, તારી લોન હું કરી દે ઓછા વ્યાજમાં.
હારું હારું, કરી દઈએ કરી દઈએ કરી દઈએ.
એ પાછું કોઈને કહેવાનું નહીં, આપણે અંદરની વાત, બે ભાઈની વાત.
એવું એમ? ના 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 ના, કોઈને જણાવું નહીં.
હા
ઓ આવી ગયો.
હો, કમ્પ્લીટ.
એવું એમ? હું વાંચો કરી સાહેબ? ઓલે બધા હાણા પીધેલો એમ પડે સીધો બે.
પણ તું હકનો બેહને,
અરે મને શું ખબર તું અહીં બે વગર એમ. હું
પચાસ સાઠ હજારનો માલિક થવાનો છું, તું હમણાં કંઈક ભાગી બેહતો તેર.
વાત કરી સાહેબ ને?
હો વાત થઈ ગઈ.
એવી શું વાત કરી સાહેબ જોડે તે?
અરે મારા સાહેબને મારે કંઈક પર્સનલ વાત હોય બકા, તને કહેવાય નહીં.
પર્સનલ વાત એટલે હવે તારો સાહેબ થઈ ગયો.
હા તો પૈસા લેવાના તો મારો જ કહેવાય ને. આવે તો સાહેબ
ઓહો, જો લોન વોન કેન્સલ કરાવી ને તો ઘણો મારે.
કશું લોન વોન કેન્સલ નહીં થાય. હો બધી વાત મારે જે કરવાની તે કરી મેં તો.
હે ઓહો, તો બાયડી લે વેલો જા.
હા એટલે ઉભો રે, વાત ઉપરથી મને શરત આવ્યું, સાહેબને મારે પાછો ફોન કરવા પડશે.
હું
આટલી ગમતી વાત રહી ગયેલી છે.
પાછો હું લેવા ફોન કરે? એક તો સાહેબને હેરાનથી કરે, તાર લીધે જો લોન વોન કેન્સલ થઈ ને બંબુ પડે ને મારી મારી ફાન નાખે. હા,
એ તારે એકલા રૂપિયા લેવાના છે, મારે બી લેવાના છે, પચાસ સાઠ હજાર લેવાના છે, એક બે રૂપિયા લેવાનો છે, હપ્તો તું નાખવાનો છે મારો.
હું જ નથી નાખવાનો તારો તો હું ના નાખું.
તો પછી મારે પૂછવા પડે, કાલ ઉઠીને કઈ મારે હપ્તો હપ્તો નાખવા પડે અને કંઈક પ્રોબ્લેમ થાય તો હું કોને પકડે?
એ સાહેબને પકડવાનો.
તો પછી તું બોલે નથી, હું સાહેબ જોડે હું વાત કરે.
અને લોન વોન કેન્સલ થઈ ને તો જે કે ઘણો મારે તો નો.
જો દીપક,
એક તો મેં બેડા બેડા ચાર બેડો રેડી કરી છે તારા લીધે.
દીપા બસ જોડી હવે બોલે નથી, મને વાત કરી લેવા દે. આટલી પ્રશ્ન છે મારો, આટલો કે જ ખાલી.
જો તમે પરોજીની વાત કરો.
અરે જો છું કેમ વાત કરું, તું પાછો નવરો
અરે ઊભો થાય એમ તો ક્યાં કરો. અરે પાડે જોડી.
એટલે તને મિસકોલ આલીને ઊભો તું પાછો બેસી જા સીધી.
એક તો બાયડી ની મેં કંઈક વાગી આગી છે તો મને ત્યારે
ઓહો હો હો, બસ બળેલા ઘણા આવા માલિક પચાસ સાઠ નો થવાનો ના આવા બધા બળવાવાળા મળી જા. હા, સાહેબ જોડે એવા સંબંધ બનાવેલું ને, ગાઢ સંબંધ એવા બનાવેલું કે ખાવા પીવાની એક થાળીમાં અમે કરીએ અને આખા ગામમાં કોઈને બી લોન આલવાની ને એટલે સાહેબ પહેલાં મને પૂછે, જેકલાભાઈ આને આલુ કે નહીં આલુ લોન, હારો માણસ છે કે નહીં, એ પૂછવા જોઈએ. એવા સંબંધ બનાવેલું એટલે છે ને સાહેબને હાથ ઉપર રાખવા પડશે.
પછી હાથે હાથે કલાકાર ને હાથે હાથે ફાઇનાન્સ વાળો, બે ધંધા.
ફાઇનાન્સ વાળો ઓ
શું કીધું?
ફાઇનલ.
બરોબર. આ જ આપે ને આ હાળો જીવનો જમ છે.
શું છે
આ ભાળ પાછો ફોન આવી જાય હમણાં, તેના એના સત્તર સવાલ કરશે આજે એકલો એમ કે નહીં.
એવું એમ?
એક કોમ કરે મારું,
હું બોલ ને ભાઈ.
માર બાયડી બનીને તું વાત કર લે.
અરે એમ થોડું ચાલે એટલે બાયડી બનાતું છે કે
તું ખાલી હેલો એ ઘે નથી ડબલે જ આમ કીધે આની, એટલે કીધે જે તેમ આવ્યું હમણાં જીવ જીવ ખાઈ જવાનું મારું.
ના ના સારું હું કરી જોયું.
હો ને, હું ઘેર નથી કે ડબલે જો કેમ કઈ બી કીધે. હો
હા ફોન આવે તો.
ઉઠા ઉઠા ઉઠા.
હલો શેઠ, તમે કોણ?
કોણ બોલો છો? હું એમના ઘેરથી બોલું.
એમના ઘેરથી? ઉપા શેઠ કે જા ઉપા શેઠ?
એ તો ગયા છે.
મેં હમણાં તો પાંચ મિનિટ પહેલાં વાત કરી એટલે આમ કઈ ના જા શેઠ?
અરે ડબલે જા ડબલે.
હા અચ્છા, ડબલે જાય એમ. સારું, આવે તો મને છે ને ફોન કરવા કીજો હે ને.
હા હા, આવે એટલે ફોન કરાવું.
સારું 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 હો, આવે એટલે મને ફોન કરાવો. પણ ઊભા રહો, તમને કઈથી ખબર કે હું કોણ બોલું?
તમે જે હોય એ.
હા હા બેન.
ડબલેથી આવે એટલે ફોન કરાવું હો.
હમ બેન તો ગરમ થઈ જાય. હા હા બેન હો, હા કરાવજો ફોન. હા બેન તો કાઠા હતા લાગે. હા
જોયું ને કેટલા પાપડ પેલવા, પણ આ સાહેબ બનવું સારું નહીં ફાઇનાન્સના. તાર તો ગીત તો લખીને છૂટે પછી તું કે ઘણી મહેનત
અરે યાર યાર સાચી વાત છે.
ત્યારે. પણ મારું ગીત રવિવારેથી જોવા જો. હા, હવે મને ફોન બંધ કરાવવો પડશે, નહીં તાર કે ઘેર બાયડી જોડે વાત કરે તો મારે તો ઉપાધિ થઈ જાય.
ફાઇનલ ફાઇનલ બસ. ઓ યાર પાછું એ લફરા.
રવિવારે લખી દેવાનું. હા હા, મને પેલા લોન કરી દેવાની, બરાબર?
ફાઇનલ બસ. પણ આપણું પેલું કરી દીજે પાછું. ફાઇનલ
મારે લોન કરવાની, તારે લખી દેવાનું, બરાબર?
લખી દઈશ બસ બસ ફાઇનલ.
હા બરાબર. હા, મને પેલા દીપલાભાઈને ફોન કરી લેવા દે.
ઓહો ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, ઓહો ટમાટર. ટીલડી ટીલડી. આ કોનો ફોન આવ્યો? સાહેબનો ફોન? હું ઉપર.
હલો, અરે હું કહું છું પેલા જેકલાભાઈને સમજાવો યાર, હમણાં તો એણે હદ કરી નાખી યાર વાતો કરવાની, લ્યા સવાલ પૂછવાની.
હા સાહેબ બોલો.
મારી બાયડી જોડે વાત કરી, હું ડબલે જેલો હતો. એટલે તમે એને સમજાવો, બાકી લોન હોન કેન્સલ થઈ જશે આવી રીતે આવા સવાલ કરે નહીં મજા આવે, બરાબર? મારા મિટિંગમાં સાહેબો જોડે બેસવાનું હોય યાર.
એને આવવા દો સાહેબ, ઘડી જ તમારો નંબર માંગતો, મેં બેડા બેડા નંબર આવેલો છે એને. એને આવવા દો, એને તો હું સેગા સેગા ફાન નાખવા છે, નહીં છોડું.
હા ના ના, મારશો નહીં હો બધા, મારશો નહીં. હા
લોન બોન કેન્સલ નહીં કરતા હું સાહેબ, અને આપણે લોન કરી લેવાની.
અને ના લોન કરી આલે, પણ તમે એને શાંતિ રખાવો ને, નહીં તો નહીં તમે બ્લોક લિસ્ટમાં નખાડ દો, મને મને ફોન નહીં કરે એમ હો ને.
એ તો હવે મારા હાથમાં આવી ગયો છે, એનો હું કંટ્રોલ કરી લે હવે.
એ હા
હા હા હા, પછી ફોન કરું સાહેબ. હો હા, હું વધારે ડિસ્ટર્બ નહીં કરું. હા
એ હા ભાઈ.
ઓ જકડે આવ. ત્યાં હું વાત કરી સાહેબ જોડે એમ કે છે મન
સાહેબ જોડે આપણી વાત નથી થઈ. હા, સાહેબથી બી ઉપર આવે ને એમના મિસિસ, એમની જોડે વાત કરી.
એમની મિસિસ જોડે હું લેવા વાત કરી દે? હે,
વાત અમારે મેં સાહેબ સાહેબ કે જા તો કે ડબલે, તો મેં જરીક બે ચાર વાતો કરી નાખી.
જો લોન વોન કેન્સલ થઈ જાય કે તને ઘડમ મારવા ધોઈ ધોઈ કાઢો આમ કરી કરી.
તો એમ લોન કેન્સલ થતી હશે તે એનું કમિશન હશે કે એમ નામ થોડી કઈ લોન કરી આલે? આપણી બહેન કે એમ નામ થોડી દોડતો હોય યો.
એક તો બેડા બેડા ચાર બેડો મેં રેડી કરી છે ને તો લોન વોન કેન્સલ થી કરાવો ને.
અલ્યા પણ મેં તો ખાલી બે શબ્દ બોલ્યો, સાહેબ કઈ જાતે કે ડબલે, તો ખાલી બે વાતો કરી લીધી. શું થઈ ગયું એમે?
ડબલે તો સાહેબનો ફોન આવેલો હમણાં મારી પર.
તો કે સાહેબની બાયડીને થોડી મેં નંબર આલી દીધો કે મેં કીધું કે મારો નંબર લીજો એમ થોડી કીધું મેં એમને. વાત કરે
હમણાં છે ને જેકી તને મારો જે હોય આ ચૂકી દે ચૂકી દે બોલ.
એટલે હારી વાતીઓ કરી. મેં કીધું સાહેબ કઈ જાતે કે ડબલે, તો મેં કીધું આવે તો ફોન કરાવજો એમ ખાલી એટલું કીધું મેં, તો બીજું કોઈ બોલ્યો નથી.
હારું ચાલ, તે જે કીધું એ કીધું. ચાલ હવે તું છોડ બધી વાત અને છે ને ભાભીને લઈ આવ જા, તાર બાયડીને લઈ આવ. અને લોન વોન કેન્સલ થવા જોઈએ નહીં તો ઘણો મારે તને.
સારું તો હું આજ પછી હું સાહેબને ફોન નહીં કરું, તું કર, તું બધા મારા સવાલોનો જવાબ તું હાલ ત્યારે.
હા હું આલું છું, તું પણ પેલો છે ને બાયડીને લઈ આવ, તાર બાયડીને લઈ આવ.
હા તો જુ છું લેવા કેમ?
એક તો બાયડી તારી વહેલી આવતી હતી ને લોને વહેલી હતી.
અલ્યા મોની જિલ્લા છે મારે હાવું ના હારો આવે તો પાક્કી આવી જશે, ફાઇનલ આવી જશે.
જાય છે કે મેલું
મેલવાની વાતથી કરે. હા હા તારું કમિશન તો નથી ને મેં?
તો જા ને ચૂપચાપ, મારું કોઈ કમસી નહીં, મેં જા તું જા, તું તાર બાયડી લઈ આવ જા.
હા અલ્યા ઉભો રે, આ વિડીયો બાયડી નહીં આવે મારી, આ બીજો ભાગ આવે એમાં મારી બાયડી આવશે વળી.
હે એવું?
હા આની પછી બીજો ભાગ આવશે એમાં મારી બાયડી આવશે. કઈ હમણાં થોડી બાયડી લઈ આવું, બાયડીની એન્ટ્રી એકદમ નહીં બતાવવાની.
ઓહો
હા પબ્લિક, આપણી પબ્લિક હમણાં નહીં બતાવવાની એન્ટ્રી.
હા બીજા ભાગમાં આવશે.
હા કમેન્ટ કરજો તમે. અને લાવું છું તો પાછો એ નથી કર્યો તું શું કહેતો હશે સાહેબની બાયડી જોડે આપણું કંઈ સેટિંગ એવું છે નહીં હો.
જાને ચૂપચાપ હમણાં ધોઈ કાઢે તો મારી બાયડી બાયડી કરતી આવી ગઈ.